દિવાળી પૂર્વે આવતો પુષ્ય નક્ષત્રનો દિવસ અતિ કલ્યાણકારી હોય છે. કહેવાય છે કે આ દિવસે ખરીદેલી વસ્તુ આપને શુભ ફળ પ્રદાન કરે છે. ત્યારે આવતીકાલે પુષ્ય નક્ષત્રનો દિવસ છે, ત્યારે કયા મુહૂર્તમાં અને કઈ શાસ્ત્રોક્ત વિધિથી કરવી ખરીદી જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે વાત કરવી છે પુષ્ય નક્ષત્ર વિશે. દિવાળી પહેલા આવતું પુષ્ય નક્ષત્ર વિશે મારે ચર્ચા કરવી છે. કેમ પુષ્ય નક્ષત્રની અંદર લોકો ખરીદી કરવા જાય છે? પુષ્ય નક્ષત્રમાં ખરીદી કરવાથી શું લાભ થાય છે? કેવા સમયમાં કરવી પુષ્ય નક્ષત્રમાં ખરીદી અને ખરીદીમાં કેવા કરવા શાસ્ત્રોક્ત ઉપાય? તો આ બધા પ્રશ્નોનો જવાબ તમને આજના કાર્યક્રમમાં મળી જશે. તો દર્શક મિત્રો, ખાસ કરીને પુષ્ય નક્ષત્ર ક્યારે છે? આવતીકાલે છે. એટલે જ એક એક દિવસ પહેલાં તમને કાર્યક્રમ કહેવામાં આવે છે કે તમને ખ્યાલ આવે કે આવતીકાલે ખરીદી કરવી હોય તો કયા સમયમાં કરવી. કેમ કે દિવાળી નજીક આવે છે એટલે સોનું, ચાંદી, કંઈ પણ વસ્તુ ખરીદી, રોજમેર, પુસ્તક, કેલેન્ડર વગેરે જે કંઈ વસ્તુ ખરીદી કરવાની હોય અથવા કોઈ વ્યક્તિને પ્રસંગ આવતો હોય, લગ્ન આવતા હોય તો લગ્નને લઈને વસ્તુ ખરીદી કરવી હોય તો ખરીદી માટે સારો દિવસ અને સારો સમય મહત્વનો હોય છે. જેમ સારી વસ્તુ ખરીદવા માટે સારો દિવસ અને સારો સમય એટલે જ મહત્વનો હોય છે. કેમ કે આપણે જે કંઈ કામ કરીએ છીએ અથવા લેવા જઈએ છીએ, લગ્ન આવતું હોય એટલે ખરીદી કરવા જઈએ એટલે ખરીદી વખતે સામાન બગડેલો ના આવે, કોઈ નુકસાની ના થાય, કોઈ છેતરી ના જાય, નહીં તો પ્રસંગ બગડે, વસ્તુ બગડે તો પ્રસંગ બગડે. તો પ્રસંગને સુધારવા માટે અથવા વસ્તુને લેવા માટે સારો દિવસ અને સારો સમય. જેના ઘરે પ્રસંગ નથી પણ દર વર્ષે લોકો એવું કહેવાય છે કે દિવાળી આવતું હોય ત્યારે પુષ્ય નક્ષત્રમાં ધનપૂજા માટે કંઈક વસ્તુ ખરીદતા હોય છે જે ધનપૂજામાં લઈ શકે. ચાહે સોનાના સિક્કા હોય, સોનાની વસ્તુ હોય, ચાંદીની વસ્તુ હોય. સોનાની આપણે જાણીએ છીએ, સોનું તો હમણાં રોકેટની જેમ ઉપર જાય છે, ભાવે એટલા બધા વધ્યા છે.
કેમ કે સોનું સોનું છે, સોનાની કિંમત આખી અલગ જ છે, કેમ કે સોનું બધા કરતાં મૂલ્યવાન છે. એટલે જ ખાસ કરીને ધન પૂજાની અંદર ચાંદીના સિક્કા, સોનાના સિક્કા અને જે પરદાદાનું ધન છે એની પૂજા કરવામાં આવે છે. પણ જે જૂનું વારસાગતમાં આપણને મળ્યું છે એની પૂજા આપણે ધનતેરસે કરીશું, પરંતુ નવી વસ્તુનો ઉમેરો એમાં કરવી પડે. તો એ ઉમેરા માટે થઈ અને લોકો ખરીદી કરતા હોય, ચાહે સિક્કો લેતા હોય, ચાંદીનો લે, સોનાનો લે. ઘણા લોકો એ તાકાત ના હોય તો વાસણ અથવા શ્રી યંત્ર, લક્ષ્મી યંત્ર, કુબેર યંત્ર વગેરે યંત્ર મંગાવીને પણ એ પૂજામાં મૂકતા હોય છે. તો આજે હું તમને પુષ્ય નક્ષત્રનો મહિમા અને સમય પણ જણાવીશ. એવું કહેવાય છે પુષ્ય નક્ષત્રમાં ખરીદી કરવી એ શુભ માનવામાં આવે છે અને પુષ્ય નક્ષત્રમાં ખરીદેલી વસ્તુ સિદ્ધ બને છે. અને આવતીકાલે છે પુષ્ય નક્ષત્ર કેટલા વાગે? તો કે આવતીકાલે અગિયાર વાગ્યે ત્રેપન મિનિટ બાદ બપોરે, એટલે કે સવારના આપણે જે કહીએ તો સવારે અગિયાર ને ત્રેપન એટલે કે બાર વાગે સમજો, અગિયાર ને ત્રેપનથી માંડી અને પુષ્ય નક્ષત્રની શરૂઆત થાય છે. હવે રહી વાત કે પુષ્ય નક્ષત્ર એ આમ જોવા જાય તો બહુ શક્તિશાળી નક્ષત્ર છે. સત્યાવીસ નક્ષત્રમાં શ્રેષ્ઠ નક્ષત્ર છે, નક્ષત્રનો રાજા કહેવામાં આવે છે. આ નક્ષત્રમાં કરેલું કાર્ય અથવા લીધેલી વસ્તુ શુભ પરિણામ આપે છે. પુષ્યનો અર્થ થાય પોષણ કરનાર. તો સારી કાર્યમાં લીધેલી વસ્તુથી એ તમારા માટે નુકસાનકારક નહીં, ફાયદાકારક હોય છે. એટલે પુષ્ય નક્ષત્ર, ભગવાન રામજીનો જન્મ પણ પુષ્ય નક્ષત્રમાં થયો હતો. અને પુષ્ય નક્ષત્ર હોય ને એમાંય પાછો જો કોક દિવસ ગુરુવાર હોય, રવિવાર હોય તો રવિ પુષ્યામૃત યોગ બની જાય, ગુરુ પુષ્યામૃત યોગ બની જાય. પુષ્ય નક્ષત્ર જ બેસ્ટ છે. ગમે તે વારે હોય તો પુષ્ય નક્ષત્ર શુભ પરિણામ આપે જ, પણ એમાંય ગુરુવાર અને રવિવારમાં વિશેષ વધી જાય છે. પરંતુ આ વખતે પુષ્ય નક્ષત્ર મંગળવાર છે, મંગલકારી મંગલ. તો પુષ્ય નક્ષત્ર શુભ નક્ષત્ર અને મંગળવાર, એટલે મંગલ સારી શુભ નક્ષત્ર, એટલે આ લીધેલી વસ્તુ તમારા માટે મંગલ સમાન પણ બને છે. હવે રહી વાત કે આ નક્ષત્રથી વ્યક્તિને સૌભાગ્યવાન, મતલબ કે આ નક્ષત્રમાં લીધેલી વસ્તુ એના માટે સુખ આપનાર બને છે, ઐશ્વર્યવાન. સાથે સાથે આ નક્ષત્રમાં દસ્તાવેજ વગેરે વસ્તુ પણ શુભ કાર્ય બધા કરી શકો અને લઈ શકાય. ખરીદી માટે બેસ્ટ દિવસ. હવે ઘણા લોકો કહેતા હોય કે ભાઈ શાસ્ત્રીજી અમારે વસ્તુ લેવા જાવી છે તો અમારે શું ઘરેથી કરવું? હા, તો હવે એ નાના ઉપાયો તમને કહી દઉં છું. કેમ કે આ દુનિયાની અંદર દરેક વ્યક્તિ આખી જિંદગી મહેનત કરે અને બાર મહિનાની અંદર એક દિવસ એવો હોય કે બધું પૈસાને ભેગા કર્યા હોય એનાથી કંઈક વસ્તુ લેવા જાય, ખરીદી કરવા જાય, સોનું ચાંદી વગેરે કંઈક લેવા જાય છે, મતલબ પોતાનું ધન લઈને જાય છે. પણ ઘણી વખત ધન લઈને જતા હોય તો ઘણી વખત ઘટના એવી બને કે તમારું ધન ચોરાઈ જાય, કેમ કે તમારી પરસેવાની ઇન્કમ છે, કોઈ ચોરાઈ જાય, કોઈ છેતરી જાય, કોઈ લૂંટી લે.
તમારું ધનથી સારી વસ્તુ લેવા જાઓ છો એ પહેલાં કોઈ અનહોની ના થાય, કોઈ ઘટના ના થાય, કોઈ નુકસાની ના આવે, કોઈ છેતરી ના જાય. તો આ બાબતે આપણે હંમેશા સારા કાર્યની અંદર ઈશ્વરના સ્મરણ, પૂજન વગેરે કરીને જતા હોય છે. તો તમે જો પુષ્ય નક્ષત્રમાં આવતીકાલે તમારે ખરીદી કરવાની હોય તો તમારે શું કરવાનું? ધનના દેવ કોણ છે? તો કે ધનના ખજાનચી કુબેર ભગવાન છે. તો કુબેર ભગવાનને ધ્યાનમાં રાખીને ઉપાય કરવાનો છે. તો ઉપાયમાં પહેલું તો તમારે શું કરવાનું? ઘરમાંથી જ્યારે બહાર નીકળતા હોય ત્યારે એક મીઠું પાન તમારા ઘરે મંગાવી લેવાનું, પાનવાળાને ત્યાંથી મીઠું પાન અથવા એક નાગરવેલનું પાન લેવાનું જાતે, અને એની અંદર એક થોડો ગોળની કાકડીને થોડા ધાણા મૂકી અને વાળી અને પોતાના મુખમાં મૂકવાનું. અને એ વખતે મનમાં બોલવાનું ઓમ કુબેરાય નમઃ, ઓમ કુબેરાય નમઃ, અગિયાર વખત ખાલી બોલવાનું. એ તાંબુલ, નાગરવેલનું પાનને સંસ્કૃતમાં તાંબુલ કહેવામાં આવે છે. તાંબુલાની બાંધો ઐશ્વર્ય મસિદ્ધિ ભવંતો પ્રવંતુ. તાંબુલ ઐશ્વર્ય પ્રદાન કરે છે અને આપણું ઐશ્વર્ય, આપણું ધન ને આજે આપણે આપવા જઈએ છીએ અને સામે બીજું વસ્તુ લાવવાની છે. તો તાંબુલની અંદર મીઠું પાન પણ ખવાય અથવા પાનની અંદર કહ્યું તે પ્રમાણે ગોળ ધાણા મૂકી મુખમાં મૂકી ઓમ કુબેરાય નમઃ અગિયાર વાર બોલી શકાય. બીજા નંબરની વસ્તુ, આની સાથે સાથે શાસ્ત્રમાં એવું કહેવાય છે કે કોઈ પણ સારું કામ કરતા હોય ત્યારે દહીં અને ખાંડ, દહીં શક્કર એને પણ શુભ ગણવામાં આવે છે. તો ઘરની બહાર નીકળતા જો તાંબુલ કે ગોળધાણા ના મળે તો દહીંમાં ખાંડ નાખીને મુખમાં મૂકી અને મતલબ દહીં શક્કર ખાઈને નીકળવું એને પણ શુભ ગણવામાં આવે છે. ત્રીજી વસ્તુ, જ્યારે ઘરની બહાર નીકળતા હોય ત્યારે પોતાના દેવ સેવામાં કંકુની તિલક હોય, કંકુની વાટકીમાંથી લેવાનું અને પોતાના ભાગ્યમાં તિલક કરવાનું. અને ભાગ્યમાં તિલક કરો ત્યારે ઓમ મહાલક્ષ્મી નમઃ કાં તો સ્વસ્તિ કલ્યાણમ આગળ બોલવાનું. ઓમ ઓમ સ્વસ્તિ કલ્યાણમ બોલી અને તમે જશો તો ઓમ એટલે પરબ્રહ્મ થાય, સ્વસ્તિ એટલે સારું થાય, કલ્યાણ એટલે મારું સારું થાય, આવી ભાવના રહેલી છે એવું ભાગ્યમાં તિલક કરીને આપ નીકળી શકો. એની સાથે સાથે ખરીદી સમય હવે કઈ થોડા નીતિ નિયમો તમારે ધ્યાન રાખવાના. કયા નીતિ નિયમ કહી દઉં. વર્ષની અંદર જ્યારે જે દિવસે આપણે ખરીદી કરવા જતા હોઈએ છીએ ત્યારે આપણે પરિવાર સાથે આનંદથી જતા હોઈએ છીએ, પણ જ્યારે ખરીદી કરવા જતા હોય તે દરમિયાન તમે ઘરેથી નીકળો છો ત્યારેથી વાદ વિવાદ ન કરવા. પહેલી વસ્તુ, સારા કામમાં જ્યારે નીકળતા હોય, ચપ્પલ પહેર્યા હોય પછી વિવાદ ના થવો જોઈએ, ઝઘડો ના થવો જોઈએ. ફોન મોબાઈલ કોઈનો આવ્યો હોય તો એની સાથે કોઈ અપશબ્દ બોલી અને ઝઘડો ફોનમાં કરતાં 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 જવું એ યોગ્ય નથી. સારા ટાઈમે નીકળો છો એટલે સારો શુકન થાય એ બહુ મહત્ત્વના છે. ઘરેથી દીવો કરીને નીકળાય, પણ વિવાદને ટાળવાનો. ચલો ઘરે તો ઠીક છે, પણ વેપારી સાથે પણ તમે જ્યારે લો છો ત્યારે તમે પણ ખુશ હોય અને વેપારી પણ ખુશ હોય, હસતા હસતા એક વસ્તુને જો અને જે કંઈ ભાવતાલ ભાવતાલ કરી હસતા મોઢેથી એની જોડેથી લો અને એને ધન તમે આપો. આ રીતે ખરીદી કરવી. પણ ત્યાં મોઢું બગાડીને ઝઘડા બહસ કરીને પછી આપણે આપીએ તો એના કરતાં એક વસ્તુ છે, પ્રસન્ન મનસ સદા. શાસ્ત્ર કહે છે સારા ચોઘડિયામાં અથવા સારા નક્ષત્રમાં ખરીદી કરવા જવાનો, પ્રસન્ન ચિત્તેથી ખરીદી કરો છો, હસતા મોઢેથી લો છો અથવા હસતા મોઢેથી ધન આપો છો, તમે આપો અને નવી વસ્તુ ખરીદો, પ્રસન્ન ચિત્તથી, સ્માઇલ સાથે પ્રસન્ન ચિત્તથી વસ્તુ લેવી. મોઢું બગાડીને અથવા વિવાદ કરીને કે ઝઘડો કરીને એ વસ્તુ આવે તો એ વસ્તુ આપણને શાંતિ નથી આપતી. કોઈ પણ વસ્તુ તમે લીધી હોય, ચાહે લાખ રૂપિયાની હોય કે કરોડ, પણ એક વખત માહોલ બગડી જાય પછી એ વસ્તુની મજા નથી હોતી. તો એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ જાઓ છો, જે જગ્યાએ જાઓ છો, એવી રીતે રહો કે પ્રસન્નથી હસતા મોઢે વસ્તુની ખરીદી કરી અને જે કંઈ ભાવતાલ કરવાનો કરી શકાય, પણ હસતા મોઢેથી, બગાડીને અથવા વિવાદ કરીને વસ્તુ ન લેવી, પ્રસન્ન ચિત્તે લેવી. રહી વાત સમયની, જે રીતે આ નીતિ નિયમ મેં કહ્યા તે પ્રમાણે સમયનું પણ એક વિશેષ મહત્વ મહત્વ છે. તો આવતીકાલે આવતીકાલે જો તમારે ખરીદી કરવી હોય, કેમ કે કાલે મેં કહ્યું તે પ્રમાણે અગિયાર વાગ્યાને ત્રેપન મિનિટ બાદ પુષ્ય નક્ષત્ર ચાલુ થવાનું છે, તો અગિયારને ત્રેપને નક્ષત્ર ચાલુ થાય છે ને એમાંય જો પાછું અભિજીત મુહૂર્તને તમે જો કરવા માંગતા હોય તો આવતીકાલે બાર વાગ્યાને બે મિનિટે અભિજીત મુહૂર્ત પ્રારંભ થાય છે. તો અભિજીત અભિજીત મુહૂર્ત જે હોય એ દરમિયાન તમે ખરીદી કરો, મતલબ બાર વાગ્યાને બે મિનિટથી તમે ખરીદી માટે જઈ શકો છો. પછી ભલે આખો દિવસ હોય તો ચાલે, પણ પ્રસ્થાન તમે બારને બે મિનિટે પ્રસ્થાન કરો છો ઘરેથી, એ સારું છે. એના સિવાય બીજો કદાચ સમય બપોરના બે વાગ્યાને એકવીસ મિનિટથી માંડીને ત્રણ વાગ્યાને સાત મિનિટનો જે સમય છે એ સમયમાં પણ આપ કરી શકો છો. એનાથી પણ તમે કદાચ આ સમય પણ ઘણા નોકરી વ્યવસાય હોય, કદાચ એ ટાઈમ સેટ ના થાય તો એના પછીનો પણ એક આવતીકાલનો ટાઈમ કીધું, સાંજના છ વાગે, સાંજના ચાર વાગ્યાને સોળ મિનિટે, આવતીકાલે સાંજના ચાર વાગ્યાને સોળ મિનિટથી માંડી અને સાંજના છ વાગ્યાને અગિયાર મિનિટની જે બુધ અને ચંદ્રની હોરા છે, તો આ બુધ ચંદ્રની હોરામાં પણ તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. કેમ કે સારો દિવસ અને એમાં સારો સમય અને એમાંય શ્રેષ્ઠ ઉપાયો કરીને જતા હોય તો તમારી લીધેલી એ વસ્તુ બાર મહિનાની ઇન્કમ જે કે તમે નાખી છે એનાથી જે ઘરમાં એ વસ્તુ આવે છે, તમને કહી દઉં એ ઘરની અંદર આવતાની સાથે ઘણા બધા સારા પ્રસંગ, સારી ઉર્જા અને સારું સુખ એ વસ્તુ લઈને આવે છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને પુષ્ય નક્ષત્રને લઈને શ્રેષ્ઠ જાણકારી આપી છે. આવતીકાલે પણ તમને પુષ્ય નક્ષત્રનું થોડું મહિમા, કેમ કે જે વસ્તુ લઈને આવતા હોય ત્યારે કઈ રીતે વધાવવું, કોના હાથેથી વધાવવું, કયા ચોખા કેવા રંગના હોય, એ કઈ રીતે કયા રંગના ચોખા કઈ વસ્તુમાં વધાવવી, આવી પણ ચર્ચાઓ મારે કરવી છે આવતીકાલે પણ. તો Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહ્યા છો. ઘણા બધા લાખો દર્શકો આ કાર્યક્રમને જોવે છે, જેથી આ કાર્યક્રમ આજે બહુ જ ફેમસ બને છે અને આ કાર્યક્રમ અત્ર તત્ર સર્વત્ર બધી જ જગ્યા ઉપર હોય, જેથી અમારો કાર્યક્રમ પણ નંબર વન ચાલતો હોય છે. તો તમે સદૈવ આ કાર્યક્રમને નિહાળતા રહ્યા છો અને આ કાર્યક્રમથી તમને ઘણી બધી જાણકારી પણ અમે આપવાના પ્રયત્ન કરીશું, કેમ કે અમારી ફરજ છે. અમે અહમ બ્રહ્માસ્મિ, બ્રાહ્મણ છું, સાચું જાણું છું અને સારી વસ્તુને પબ્લિક સુધી લઈ જવું મારી ફરજ પણ છે. તો આ કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.